વડોદરાના વારાસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી કરનાર ચાર ઇસમોની પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે વડોદરાના અજવા રોડ કંકુબા પાર્કમાં રહેતો દીપ્તેશ રમણભાઈ માછી હરણી વારાસિયા રિંગ રોડ બિલીપત્ર કોમ્પ્લેક્સમાં દીપ ડિજિટલ એક્સરે સર્વિસ નામની ઓફિસ ચલાવે છે તેને સાત મહિના અગાઉ એક ડિજિટલ એક્સરે મશીન લીધું હતું તારીખ અઠ્યાવીસમી ઓફિસના કર્મચારી ભાવિન ચંદ્રસિંહ ચૌહાણને એક્સરે કરવા હોસ્પિટલમાં જવાનું હોય ઓફિસમાંથી એક્સ મશીન લઈ એક્ટિવાની આગળ મૂક્યું હતું ત્યારબાદ તે ઓફિસમાં પહેલા માળે ગયો હતો અને થોડી પરત આવ્યો હતો

અને જગદીશભાઈ પરમારને ઝડપી પાડ્યા હતા પોલીસે ચારેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે